વાઘોડિયા તાલુકાના લીમડા તેમજ મઢેલી ગામના ખેડૂતોને કમોસમી વરસાદ વરસવાના કારણે તૈયાર થયેલા ઊભા પાકને મોટું નુકસાન. મઢેલી લીમડા ગામના ખેડૂતોએ નાના બાળકોની જેમ ઉછરેલા મહામૂલા તૈયાર થયેલા પાકને કાપણી કરવાના સમયે કમોસમી માવઠું થતાં ખેડૂતોના મહેનત પર પાણી ફરી વળતા ખેડૂતો પાયમાલ દેવદાર થયા તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ખેડૂતોએ વ્યાજે તેમજ બેંક ધિરાણથી રૂપિયા લઈ બિયારણ, ખાતર, જંતુનાશક દવાઓ લાવી ખેતી કરી, પરંતુ કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોના તૈયાર પાક નિષ્ફળ ગયો. લીમડા જેની તેમજ મઢેલી ગ્રામ્ય પંચાયતના ગ્રામસેવક કૃષિ એપ્લિકેશન બંધ હોવાથી ઓફલાઈન સર્વે કરશે તેવું ગ્રામસેવકે જણાવ્યું હતું. મઢેલી તેમજ લીમડા ગામના ખેડૂતોએ સરકાર પાસેથી તૈયાર પાકના નુકસાનનો સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
Kiritbhai Parmar, હું લીમડા ગામનો વતની. આ જે કમોસમી વરસાદના કારણે જે નુકસાન થયું છે એમાં 100% નુકસાન છે. અને જેમ ભૂપેન્દ્ર પટેલે કાલે જાહેરાત કરી કે પંચ રોજ કામમાં બધા આવરી લેવું જોઈએ, એમાં વાઘોડિયા આવ્યું નથી. તો અમારી માંગ એક જ છે કે આ જે પંચકાર રોજનામાં અમારું વાઘોડિયા તાલુકો આવે ને એ પ્રમાણે સર્વે થાય ને બધાને 100% સહાય મળે એવી સરકારને અમારી પૂરી અપીલ છે. અને અમે લીમડા, મઢેલી બધા ગામના ભેગા થઈને આ રજૂઆત કરીએ છીએ.
લીમડા ગામના ખેડૂત ખાતેદાર રબારી રાહુલભાઈ વાત કરવા માંગુ છું કે આજે વાઘોડિયા તાલુકાની અંદર ડાંગર પાકનું સદંતર નુકસાન થયેલું છે. 100% સૌરાષ્ટ્ર સાઈડ બબે વખત નુકસાનની સહાય આપવામાં આવે છે. વાઘોડિયા તાલુકો વર્ષોથી સહાયની અંદર વંચિત રહી જાય છે. સર્વે થઈ જાય છે, બધું થઈ જાય છે, પણ ક્યારે પણ વાઘોડિયા તાલુકાને સહાય મળી નથી. એ માટે અમારા દરેક ખેડૂતની રજૂઆત છે. અત્યારે અમારો ઘાસચારો સદંતર નાશ પામી ગયો છે. ગાયોને કે ભેંસોને ખવડાવવા માટે ઘાસચારો પણ રહ્યો નથી. જો સૌરાષ્ટ્રના ખેડૂતોને આટલી સહાય મળતી હોય તો મધ્ય ગુજરાત, વાઘોડિયા તાલુકો, વડોદરા જિલ્લો કેમ દર વખત વંચિત રહી જાય છે? માનનીય ધારાસભ્ય ભાજપના છે અમારા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, એમને પણ અમારી રજૂઆત છે ખેડૂતોની કે ખેડૂતો માટે કંઈક સારું એવું આગળ રજૂઆત કરી અને દરેક ખેડૂતની વ્યથા સમજે એ માટેની માન્ય અરજ છે.
તમારી મુખ્ય માંગ શું?
અમારી મુખ્ય માંગ એ છે કે ખેડૂતોનું સદંતર દેવું માફ કરવામાં આવે. જો સર્વે કરવા સરકાર માંગતી હોય તો સર્વે કરે, પણ ખેડૂતને 100% નુકસાન આપવાના હોય તો સર્વે કરવામાં આવે. પછી જો લોલીપોપ આપવાના હોય તો અમારે સર્વે માટેનું કોઈ પ્રાવધાન આપવું નથી.